આજરોજ આપ સૌને અહીં બોલાવવાનું કારણ મુખ્ય કારણ એ જ છે કે ગઈકાલે પ્રદેશ પ્રમુખ ગુજરાત પ્રદેશ પ્રમુખ પ્રમુખશ્રીને અને જામનગર કોંગ્રેસ પ્રમુખ પ્રમુખશ્રીને કોંગ્રેસ પક્ષના મેં મારા તમામ હોદ્દાઓ ઉપરથી તેમજ મારા સભ્ય પદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે આ રાજીનામું આપવાનું મુખ્ય કારણ કોંગ્રેસ પાર્ટીમાં જે અત્યારે ગ્રુપિઝન અને જી હુજુરી વધતી જઈ છે જો તમે કોઈ પણ અત્યારે જે જામનગર આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય જામનગરમાં કોંગ્રેસમાં કોઈ લોકો સાંભળવામાં નથી આવતું જી ઉજૂરી એટલે કે જી ઉજૂર જી ઉજૂર એમને કૈરા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઉભી થઈ છે અત્યારે હું પક્ષ માટે હંમેશા સક્ષમ તરીકે મેં હંમેશા મારી તમામ કાર્યો તમામ મારી ફરજો અને વફાદારીપૂર્વક મેં અત્યાર સુધી કામ કરેલું છે પરંતુ આટલી વફાદારી હોવા છતાં પણ ક્યાંકને ક્યાંક જે અન્યાય થયા છે અને આવનારા દિવસોમાં પણ મારે જીવ મજૂરી નથી કરવી હા પક્ષ માટે હું હંમેશા કોઈ પણ મને ન કહી શકે કે આજ દિવસ સુધી હું હંમેશા વફાદારીપૂર્વક કાર્ય રહ્યું છે અને મારો પરિવારને હું સિદ્ધાંત ધરાવીએ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું અત્યારે કોંગ્રેસ પક્ષમાં રહી અને જો હું બીજા પક્ષના કાર્ય કરું તો એ સિદ્ધાંતની વિરુદ્ધ છે એટલે હવે હું આ કોંગ્રેસ પક્ષમાં રહી શકું તેવી પરિસ્થિતિ નથી જે કારણોસર મેં રાજીનામું આપેલું છે અને આવનારા દિવસોમાં જે પણ મારો સમાજ અમારા મારા વોર્ડના મતદારો જે રીતે મને રજામંદી આપશે એ રીતે હું મારું આગળનો નિર્ણય લઈશ હું છેલ્લા વીસ થી પચીસ વર્ષથી કોંગ્રેસ પક્ષ સાથે જ જોડાયેલી કાર્યકર્તા તરીકે હું જોડાણી હતી અને હર હંમેશ જે પણ મને જવાબદારી આપવામાં આવેલી હતી તે મેં સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે અને કોઈ વ્યક્તિગત નહીં પણ વ્યક્તિગત પક્ષ હવે થઈ ગયેલું છે કે પક્ષ આ રહ્યું જ નથી જામનગર કોંગ્રેસ હું આક્ષેપ નથી કરતી ગુજરાત પ્રદેશને પરંતુ ગુજરાત પ્રદેશના નેતાઓએ વ્યક્તિગત લોકોની રાય ઉપર અત્યારે જે જામનગર કોંગ્રેસ ચાલી રહ્યું છે તેના કારણે મારે રાજીનામું આપવું પડ્યું છે કોર્પોરેટર છો અત્યારે હું બે ટર્મથી ચૂંટાયેલી કોર્પોરેટર અત્યારે ચાલુ છું આગામી સમયમાં અન્ય પક્ષમાં તમે જોડાશો તમારા સમર્થકો પણ શું ખાસ એ જ મેં તમને અગાઉ કીધું એમ કે મારા સમર્થકો મારા વોટરો મારું સમાજ મારો પરિવાર જે રીતે આગળ નિર્ણય લેશે એ રીતે જ હું આગળ ચાલુ આવી રહી છે રણનીતિ તો બીજી જાહેર ન કરી શકાય પણ હા કોર્પોરેશનની ઇલેક્શન હું લડીશ એ હું અત્યારે આપણે કહું છું કે એવું નથી કે અત્યારે હું રાજકીય મારું છોડું છું હું કોંગ્રેસ પક્ષને છોડું છું કોંગ્રેસ પક્ષના પદોને છોડું છું બાકી હું ચૂંટણી લડીશ એ પણ આપ સૌને જણાવું છું હું એવું માનું છું કે મેં તમને હમણાં જ કીધું કે કોર્પોરેટરો જીતીને એવાય બધા સક્ષમ જ હોય છે આવતા દિવસોમાં વોર્ડ નંબર બાર માં હજી વાત એ છે કે રાજીનામું આપ્યું છે સ્વીકાર્યું નથી વાતચીત ચાલે છે થશે દોર શું થાશે પણ બાર નંબર વોર્ડ છે એ હું માનું છું કે કોંગ્રેસ પ્રેરિત વોર્ડ છે વર્ષોથી તમે જોવો છો તેમ અસલમભાઈ પણ કોંગ્રેસમાં આવીને જીતા છે અને એને પાર્ટીને નુકસાન કર્યું હતું એટલે ભાઈ એને સસ્પેન્ડ પણ કહી હતા તો પાર્ટીના નિર્ણયો હોય ક્યાંક આવા વ્યક્તિઓ ડેમેજ કરતા હોય તો એને એક્શન લેવા પણ પડે અને બાર નંબરની વાત છે તો ભવિષ્યમાં પણ બાર નંબર કોંગ્રેસ પ્રેરિત વોટ છે ને કોંગ્રેસ જ ત્યાં વિજય થશે